હેલો મિત્રો, આપણે એનો વ્લોગ લઈને આવી ગયા અને આજે આપણે પ્રેન્ક કરવાનો છે. પ્રેન્ક બહુ મસ્તનો જોજો તમે. આપણે પ્રેન્ક શું કરી તો હાલો આપણે પ્રેન્કની તૈયારી કરી દેવાની. હાલો એક વસ્તુ છે, વ્લોગમાં બને રહેજો. હાલો આપણે રસોડામાં આવી ગયા અને તમને લગતા રસોડું લખે, કારણ કે મારા મમ્મી ઘરે આવ્યા હોય. અને આપણે જો પ્રેન્કની બધી એટલે બધી સામગ્રી આવી ગઈ છે, કારણ કે ખબર આ હે મરચું, પાણીપુરી, મસાલો, ઓલી ઓલી હોય ને સિંગ, પછી આમાં હે પાણીપુરીનું પાણી. તો આપણે હવે પાણીપુરીનું જો હમણાં પ્રેન્ક બનાવું તો વ્લોગમાં બને રહેજો. તો હે ને આપણે કરવો છે પ્રેન્ક, બરાબર? તો અહીંયા આપણે પહેલાં તો પાણીપુરી લીધી, બરાબર? પછી તમે વિચારો પ્રેન્ક બનાવો. આપણે એક છે ને મોટા યુટ્યુબર છે ને એ ઘરે આવ્યા ને પ્રેન્ક કરો. મરચું નાખ્યું, પછી હવે થોડુંક નાખી દઈ મસાલો. આજે જ પાણીપુરી બનાવી હતા, મેં બનાવી હતા એ છે. તો આ એ નાખી દઈએ થોડી ઘણું. હવે આવી ગયું પાણીનું વારો. પાણી જરીક આમનું લઈ લઈ, બરાબર? તો હવે આપણે જે પાણી નાખવાય હું કરવાનું પાણી. મિત્રો, પેલી આ બે પાણીપુરી લીધી ને તો ભાંગી ગઈ અને ત્રીજી પાણી સક્સેસફુલ. તો આપણે બાઈને ગયા. તો મિત્રો, આ પાણીપુરી થાય આમથી આમ. આ દરવાજો ખોલવા માટે કંઈક તો જીગર જોહે. તો જો હે ને વાંજી બેઠા હે ને મોટા સેલિબ્રિટી, એના અહીંયા જ આપણે પ્રેન્ક કરવાનો હતો. કેમ થઈ જાય બોલું ખબર એ સાંભળી જાય. તો હાલો નજી. તો તમે મોટા યુટ્યુબર હો તો અમે તમારા હાટું મસ્તીની ગિફ્ટ પાણીપુરી લઈ આવ્યા.
મારા માટે?
હા, તમારા માટે.
આમ અચાનક?
હા, અચાનક, એટલે તો અંદર ગયો તો.
એમ હે? એમાં કઈ છે નહીં ને?
ના ના, કઈ નથી.
પાકું ને?
આ પાકું.
નહીં છે તો?
હશે તો કઈ નહીં.
એમ ને?
નથી નથી.
હેલા તો લઈ આવ્યો તું ખાઈ લઉં. હું
મરચું હતું, બ્રેક થઈ ગયો પ્રેમ.
કહો તો સ્ટાર્ટ કર.
તો આને બહુ તીખું લાગી ગયું બધા.
આવો પ્રેન્ક કરે કે?
તમે તમે મોટા સેલિબ્રિટી રહ્યા તો અમને એમ થયું કે અમે તમારી માથે જરીક પ્રેન્ક કરી નાખી.
બહુ તીખું હતું. પ્રેન્ક ના હોય કઈ.
પ્રેન્ક થઈ ગયો પ્રેન્ક. તો આ બધું આપણે ભેણ બટ કર્યું હતું એ તો હવે મૂકવું જોઈએ, તો હવે મૂકી દે. હાલો, પ્રેન્ક કેવો લાગ્યો જરી કોમેન્ટ કરી દેજો.
હવે ખતરનાક પ્રેન્ક હતો. હજી હું પાણી પીવું ને એ ઓલું એને ને આજે આ ઝીણકી ટેણીયું છે, પણ એના જેવું જ એને મરચું ગોઈતું હો. એને ઓલું લવિંગિયું મરચું ગોઈતું ને મને તો ખબર નહોતી, પણ કો હારો પ્રેન્ક કર્યો એને મારા ઉપર. અને વિડીયોને લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો.
મને હજી દાંત આવે.
એને હજી હસવું આવે ને હજી હું પાણી પીવું. ખરેખર ખતરનાક ખતરનાક હતો પ્રેન્ક.
મને હજી દાંત આવે મિત્રો.
આવા પ્રેન્ક હવે ના કરતો.
તો પ્રેન્ક મજા આવી હોય કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળ્યા બીજા વ્લોગ.